આજે સાત તારીખની તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે અને દોવાનું ચાલુ થઈ ગયું છે અને ગાય દોવરાય છે. જે આજે ઉતરી છે એ પણ દોવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો કેટલું દૂધ આવે છે, એ પણ તમારી નજરની સામે છે. અને આપણે ત્યાંથી ફરજિયાત બે ટાઈમ દોરાવી લેવાનો, કોઈ ઉપર ભરોસો કરવાનો નહીં, ખુદ મારા ઉપર ભરોસો નહીં કરવાનો. હું ભલે દસ લિટર દૂધ કીધો હોઉં, પણ તમને અનુકૂળતા વિશે જેટલું દૂધ આવે એટલું તમારે માનવાનું કે ના કે દૂધ આટલું જ છે. કોઈ પણનું કીધું માનવાનું નહીં, આપણે જાતે દોઈ લેવાની બે ટાઈમ. હા, એક જ ધ્યાન રાખવાનું કે બે ટાઈમ સાંજે પાંચ વાગે દોરાવો તો સવારે પાંચ વાગે દોરાવજો. બે ટાઈમ દૂધ ઓછું નીકળે તો સમજવાનું કે ગાયમાં ગમે તે કોઈક ઓગણીસ વીસ હોઈ શકે છે, પણ ફરજિયાત બે ટાઈમ દોવરાવાની. દોવરાયા પછી ઓછું નીકળે તો એ ગાય છોડી દેવી. એનું કારણ કે કઈ કઈ ગાયના ઓગણીસ વીસ હોઈ શકે છે. કદાચ સાંજે વધારે નીકળે તો સવારે ઓછું ના નીકળવું જોઈએ. બંને ટાઈમ ગાયનું દૂધ સરખું નીકળવું જોઈએ. જે આજે આ ગાય આવી છે એનું દૂધ હાલમાં કાઢે છે, કેટલું દૂધ નીકળે છે એ પણ તમારી નજરની સામે. અને એના સિવાય જે આજે આ ગાય ગાભણમાં છે અને એ કારી આ ગાય ગાભણમાં આવી છે. ગાય કટ કન્ડિશનમાં ખૂબ સારી છે અને દસેક દિવસ જેટલા લઈ લેશે અંદાજે. અને આ પણ ગાય દસેક દિવસ લઈ લેશે. ગાય ખૂબ જ સારી છે કટ કન્ડિશનમાં. તમામ ગાયો આજની સાત તારીખની આપણી પાસે હાજરમાં છે. બનાસકાંઠાની લોકલ ગાયો છે. અને આજની તારીખમાં ટોટલ ગાયો બે હમણાં ઉતરે એટલે બાર ને ચૌદ ગાયો આજની તારીખમાં આપણી પાસે લોકલ ગાયો હાજરમાં છે. અને બધી દસ લીટર ઉપર દૂધ કરે એવી ગાયો છે આપણી પાસે. ગાયો કેટલી ચૌદ છે એટલે ગણાવી દઉં તમને. એક, આર્યા બે, આ ત્રણ, ચાર, પાંચ, પાંચથી છ, સાત, આઠ, આઠથી ઓલી નવ, નવથી દસ, દસથી અગિયારે, અગિયારેથી બારે, બારેથી તેરે, તેર, તેરથી એક આર્યા ચૌદ. ટોટલ આપણી પાસે આજે ગાયો ચૌદ હાજરમાં છે અને લોકલ ગાયો છે. આ પણ ગાય આજે આવી છે. હે? હા, કેટલું દૂધ નીકળ્યું? બરાબર બતાડતા જાઓ. હા હા, છ લીટર જેવું હાલમાં નીકળ્યું છે. ગાય ખાલી ચેક કરવાની હતી એટલે થોડી વહેલી દોઈ છે. હમણાં વાગ્યા છે સાડા ત્રણ જેટલા. આજે ગાય આ આવી છે નવી.
આજની સાત તારીખની ટોટલ ચૌદ ગાયો હાજરમાં છે. હા, હરિયા ગાભણ છે. તમામ ગાયો બનાસકાંઠાની લોકલ ગાયો આપણી પાસે આજે હાજરમાં છે. અને ગાભણમાં કેટલી છે એ પણ હું તમને બતાવી દઉં છું. આ એક, બે, બેથી આર્યા ત્રણ, ત્રણથી આર્યા ચાર, ચાર, ચારથી આર્યા પાંચ, પાંચ, પાંચથી છ ગાયો ટોટલ આજે આપણે વાડામાં ગાભણમાં છે. અને ટોટલ છ માંથી કેટલી છ છ માંથી બાર ગાયો એટલે સાત ગાયો વિયાયેલી છે ટોટલ આજની સાત તારીખમાં. આ એક ગાભણમાં છે. આ દસ દિવસની કાચી છે, તમે જોઈ શકો છો. આને આરિયા ગાય ગાભણમાં છે, દસ દિવસ જેટલા લઈ લેશે. આરિયા બધી ગાયો પાંચે પાંચ ગાભણમાં છે, બધી હાઇટ કન્ડિશનવાળી ગાયો છે. અને બીજી આ ગાયો બધી વિયાયેલી છે. અને આરિયા ગાય વિયાયેલી છે. ચલો, જય માતાજી.